કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સણીયાદ ગામ ખાતે ડિગ્રી વગર પ્રેકટીસ કરતા ડોક્ટરને ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય S O G. Police Inspector J M Chavda, S O G Vadodara ગ્રામ્ય નાઓને જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન આપવામાં આવેલ હતી. જે અંતર્ગત H M Jadiya, Police Sub Inspector તથા P J Patel, Police Sub Inspector તથા એસઓજી સ્ટાફને જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન આપવામાં આવેલ. જે સૂચના આધારે જિલ્લામાં માનવ જિંદગીને જોખમમાં મુકાય તે રીતે ડિગ્રી વગર ગેરકાયદેસર રીતે ડોક્ટરની પ્રેક્ટિસ કરતા ઈસમોને ઝડપી પાડવા તેમજ ઓપરેશન પરાક્રમ અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓને અલગ અલગ ટીમ બનાવી વડોદરા ગ્રામ્ય જિલ્લામાં પેટ્રોલિંગની કામગીરી હાથ ધરેલ હતી. જે અંતર્ગત કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એસઓજી ટીમને ખાનગી બાતમીદારથી ચોક્કસ બાતમી મળેલ કે સણિયાદ ગામમાં શંકર સમંદર, પરેશ સમંદર નામનો કોઈ પણ સક્ષમ ડિગ્રી વગર, કોઈ પણ લાયસન્સ વગર મેડિકલ પ્રેક્ટિસ કરી એલોપેથી દવાનો જથ્થો રાખી દવાખાનામાં આવતા બીમાર દર્દીઓને સારવાર આપી ડોક્ટરી પ્રેક્ટિસ કરે છે. જે બાતમી હકીકત આધારે કાયદેસર કાર્યવાહી કરવા સારું ચોરંદા પીએસસીના જવાબદાર અધિકારીને સાથે રાખી એસઓજી ટીમે સણીયાદ ગામે રેડ કરતા સદરી ઇસમના કબજામાંથી એલોપેથી દવા તથા બીપી માપવાનું સાધન તથા સ્ટેથોસ્કોપ તથા મેડિકલ પ્રેક્ટિસને લગતા સામાન રાખી પોતે ડૉક્ટર ન હોવા છતાં ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરી માનવ જિંદગી તથા શારીરિક સલામતીને જોખમાય તે રીતેની મેડિકલ પ્રેક્ટિસ કરતા હોવાથી ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પચીસ તથા મેડિકલ પ્રેક્ટિસ એક્ટની કલમ ત્રીસ મુજબ ગુનો નોંધાવી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. એલોપેથી દવાઓ, ઇન્જેક્શન, બોટલો તથા મેડિકલ પ્રેક્ટિસનો સામાન કુલ રૂપિયા આઠ હજાર એકસો ત્રણ, મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર તથા રોકડ રકમ આઠસો ત્રીસ, કુલ રૂપિયા તેર હજાર નવસો તેત્રીસ પોઈન્ટ છ્યાસઠ કબજે કરેલ મુદ્દામાલ સાથે ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ કરજણ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।